અરહાનભાઈ જાઓ, ધીમે ધીમે ધીમે. હા, શું છે ઈ? પૃથ્વીનો ગોળો. શું છે? હા, સા હાલો ફેરવો. હાલો ગીતાબેન, ઉવેશ, અસ્પિયા નીચે બેસ જા. હાલો હાલો ફેરવો. શું છે ઈ? પૃથ્વીનો ગોળો. હા, ચાલો ઉવેશભાઈ, શું છે ઈ? પૃથ્વીનો ગોળો. પૃથ્વીમાં શું શું આવે? સૂરજ અને ચાંદો. સવારમાં શું ઉગે? સૂરજ દાદા. અને રાતે? બસ. પૃથ્વી શેના ઉપર છે? ધરી ઉપર. શેના ઉપર? હા, ચાલો હવે બેસો. ચલો બીજાનો વારો. હાલો ઇબ્રાહિમ. હા, બસ. આયશાબેન ચાલો. આયશાબેન, સવારમાં શું ઉગે? સવારમાં ચાંદા મામા. હા, સૂરજ દાદા. ને રાતે? ચાંદા મામા. Very good. ચલો હાલો પ્રાથવીબેન, ફેરવો જોઈ પૃથ્વી. હા, શેનો ગોળો છે ભાઈ? શેનો ગોળો છે? પૃથ્વીનો. સવાર ક્યારે? સવારમાં શું ઉગે? હા, અને રાતે? ચાંદા મામા. રાતે આકાશમાં શું દેખાય આપણને? ચાંદા મામા અને તારા. શું દેખાય? તારા. સારું, ચલો ઓકે. હાલો અરસનભાઈ, ધીમે. શું છે ઈ અરસાન? હા, શેનો ગોળો પણ? રસગુલ્લો કે કયો ગોળો છે? શેનો ગોળો છે? પૃથ્વીનો. બોલો. સરસ, ચાલો બેસી જા. નવાજભાઈ, શું છે નવાજી? પૃથ્વીનો ગોળો. નમીરાબેન, એમાં ભારત ક્યાં છે? ભારત હમણે મેં દેખાડ્યું ને ભારત. જો ક્યાં છે ભારત? હા, સરસ, વેરી ગુડ. હાલો અરસનભાઈ, ચાલો.
મુંજુ, શેનો ગોળો છે ઈ? હે મુંજમિલ, શેનો ગોળો છે? ભારત ક્યાં છે બતાવજો મને. મેં હમણાં ભારત દેખાડ્યું ઈ. હા, સરસ, વેરી ગુડ. હાલો અબ્દુલ્લાભાઈ, સરસ, ચાલો બેસી જાઓ. હાલો આતિફ ફાતિમા, ક્યાં છે ભારત? ભારત ભારતનો નકશો ક્યાં છે મને દેખાડતો નહીં, ખોટું છે. ક્યાં છે ભારત? જો આવ્યું, અહીંયા આવ્યું. જો આ શું છે? ભારત. સરસ, ચલો બેસ જાઓ. હાલો ઈકરાબેન, ચાલો, ક્યાં છે ભારત? એટલે હા ભાઈ, બધાને આવડી ગયું છે. હાલો બેસી જાઓ. હાલો અઝીમભાઈ, ફેરવો. પૃથ્વી કેમ ફરે? ગોળ ગોળ ધરી ઉપર. હા બસ. ક્યાં છે ભારત? અરે વાહ, સરસ, ચાલો બેસી જાઓ. હાલો આયશાબેન, હળવે હળવે આયશાબેન. ચાલો ઓકે. હાલો જીશાનભાઈ, ક્યાં છે ભારત દેખાડજો. એટલે હા ભાઈ, આવડી ગયું છે હો ભાઈ, છોકરા તમારા હોશિયાર. હાલો હમજાભાઈ, ચાલો હમજાભાઈ, ભારત દેખાડો, ભારત દેખાડો. હા હા ભાઈ, નહીં, હા નીચે રહ્યું ઈ. હા ઓકે. હાલો હાલો ઢીંગુબેન, એને શું કહેવાય ઢીંગુબેન આને? પૃથ્વી. પૃથ્વીનો ગોળો. ચલો ભારત દેખાડો, એમાં ભારતનો નકશો દેખાડો. ક્યાં છે ભારતનો નકશો? હમણે આપણે દેખાડ્યો, જો આવ્યો. ક્યાં છે ભારતનો નકશો? ત્યાં નહીં, અહીંયા જો, અહીંયા રહ્યો. અહીંયા જ આંગળી મૂકવાની, બીજે ક્યાંય નહીં. ઓકે, સારું, ચાલો બેસી જાઓ. ચાલો ફેઝ, ફેઝભાઈ તો નવા નવા. ચાલો ખાલી અડો પૃથ્વીને. સરસ, ચાલો. હાલો આતિફાબેન, અસફિયાબેન, તમારો વારો આવી ગયો, બેસી જાઓ. હાલો જીએનસી ભીલ. જીએનસી બેન, શું છે આ? જીએનસી બેન નજીક લઈ લો થોડોક. ચાલો, શું છે ઈ? પૃથ્વીનો બોલો ગોળો. ક્યાં છે ભારત? ચલો દેખાડો મને, ભારત ક્યાં છે? જો અહીંયા રહ્યો ભારત, જો અહીંયા રહ્યો છે ને. સરસ. બધાએ પૃથ્વી ફેરવી. ચાલો બધાનું ધ્યાન, બધાએ નકશો જોયો? કેવો લાગ્યો?